જટાશંકર જવાની તો કામ નથી હો ભાઈ.
હજી તો તમે ગિરનાર ચડવાનું કહેતા હતા.
આપણે રોપવેમાં જવું.
ભાઈ તો જવાનું હતું ને ભાઈ, અંદર તો કઈ વિડીયો શૂટ થવાનું હતું ને. જો ભાઈ ભાભી અને જોશના છે ને, આ બધી જો કે વસ્તુ જેટલી લીધી કે લીધી.
એટલી બધી શોપિંગ કરી લીધી.
ભાભીને છે ને એમ કીધું હતું કે પાર્ટી કે તમારે ઘેર આપવાની છે, કાં ભાભી?
એટલે એવું કઈ નથી, રીનાબેન ને શું કહે કે આપણે હારે આવવાનું છે.
ભાઈ ફાઇનલી જે નાવા જવું હતું ને જે ત્યાં પહોંચી ગયા ને, જો જોશના જો આ ઓલા નક્ષને નવરાવે અને મારા ભાભી તો નાવા બેસી ગયા. ભાઈ તમારે શોપિંગ કરવી કે
લેવાનું લઈ જઈએ, બધું લેવાનું જ છે.
એક કામ કરે ને, મારા ભાઈ જો મેં તો જોશનાને ક્રેડિટ કાર્ડ આપી દીધું, મારા ભાઈ મેરેથી લઈ લો. પારથી જાય કે
પાર તો થઈ જ જાય ને હવે તો.
હાલ તો હાલો. એટલે આને કેળું ખાતા તો જો આવડે કેમ બાકી કેવું મસ્ત મજાનો કેળું ખાય ભેડા જ જાય.
હજી તો ગિરનાર ચડવાનું છે.
ગિરનાર તો બહુ અઘરું પડી ગયું. જોશના મને કે જટાશંકર આવી છે કઈ, આ બધા કે આવે તો ખરે, એટલે હાલી હાલીને થાકી. તો હેલો એવરીવન, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ, જય મંગલ. ફરી એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ને ફેમિલી કાલના ક્યાં આવ્યા તે તમને બધાને ખ્યાલ છે ને. અત્યારે હું, શશિકભાઈ, રીના ભાભી ને બધાય ક્યાં આવી ગયા ખબર? તો ભાઈ ઉડન ખટોલાથી ઉડવાનું છે, પણ અમારા ભાઈ એટલા ખરાબ છે ભાઈ કે રોપવે બંધ છે કા. તો છે ને અમારે જવું હતું, ખાસ તો આમાં જ જવું હતું, જવું હતું બેસીને ને આવવું હતું ઉતરીને. હવે અમે લોકો પ્લાન કરીએ છીએ ક્યાં જટાશંકર અહીંથી લગભગ જવાય તો જોઈએ તો ત્યાં જાય ને ત્યાં મજા કરીએ, બરાબર? તો શશિકભાઈ ભાઈ શું ને આપણે હવે? હે ભાભી જવું ને હાલો. આ અમારા જેનુભાઈ તો આવીને જો ફોટો લઈ લીધો, બરાબર ને? આ હજુ ક્યાં ભાગી ગયો હતો જોશના?
થોડી થોડી ભાગી જાય ને હેઠું રમવું.
આ છે ને ભાઈ અમને છે ને વ્લોગ શૂટ કરવા તો આ દેતો જ નથી, બરાબર ને? હવે છે ને આ બાજુ આગળ ક્યાંક જાય, બધા કહે કે એ બાજુ જટાશંકર છે, ત્યાં મજા આવે એવું છે, તો એ બાજુ જાય. ભાઈ છે ને હતાડતા હતાડતા અને જો સાની મજા ખાચ્યો આવે, કેમ કે અહીંયા છે ને ભાઈ આ વાંદરા છે તો લઈ જાય તો શું કરું એમ. આ જોઈ લે, આ બી આ બી આ બી તો નથી જા. તો મને નક્ષને શું દેખાય ખબર છે? જોશનાના હગા જો ક્યાં છે જોશના તારા હગા?
મારા હોગા નથી.
જ્યાં અહીં જોશનાના હગા રહ્યા કાંઈ નહોતું છે ને, મમ્માના હગા છે ને. હા એ પણ જાય ઉસર કુદેશ કરે, ક્યાં ને ક્યાં સડીને બેઠા છો. તો ભાઈ રોપવે તો બહુ નથી તો બહુ અઘરું પડી ગયું. જોશના મને કે જટાશંકર આવી છે કઈ, આ બધા કે આવે તો ખરે, એટલે હાલી હાલીને થાકી ગઈ કે
ના ના, બાબા નક્ષભાઈ જોની તેડવા દેતા નથી તો હાલ્યા તો એની વાહે ધીરે ધીરે હાલ્યા જાય.
આ તેડવા દેતોય નથી ને એકલો હાલો એ જાય તો પછી અમે કેટલી વાર તો લગભગ એ ખપકાણો પડ્યો હવે.
કેટલી વાર પડ્યો ને કેટલી વાર ઊભો થયો ને કેટલી વાર આમ તેડવા ને તેડવા દેતા નથી.
ને શશિકભાઈ રીના ભાભી તો બહુ આગળ હોય જાય, કેમ કે અમે ધીમે ધીમે હાલીએ ને એ માટે. હવે જે ફાઇનલી અમારું લોકેશન જે છે ને ક્યારે આવવાનું છે કોઈને ખબર નથી, કેમ કે હું ને જોશના તો અહીંયા આવ્યા છે ફર્સ્ટ ટાઈમ. હવે જાય બધા જેટલું હાલે એટલું પહોંચીને જાય, પછી મજા લે ભાઈ, અહીંયા બધા નાતા હોય.
ફર્સ્ટ ટાઈમ
તો ફાઇનલી જો પાણીનો અવાજ દેખીને અમને પણ મજા આવી ગઈ, કેમ કે હવે શું કે શશિકભાઈ નજીક આવી ગયું છે કા? હા, હાલી હાલીને થાકી જાય ને. આ ભાભી આગળ આગળ ધોઈડા જ જાય.
હજી તો ગિરનાર ચડવાનું છે.
ગિરનાર તો રોપે નથી ચાલુ, એમાં મેળવી ગયું. બાકી એક બાજુ રોપે ચાલુ હોત ને તમારે ગિરનાર જાવો તો ભાઈ. હવે પાણીનો અવાજ આવ્યો ને એટલે હવે અમને હિંમત આવી ગઈ કે હવે છે ને પાહેણ એવું લાગે. એટલે આને કેળું ખાતા તો જો આવડે કેમ બાકી કેવું મસ્ત મજાનો કેળું ખાય ભાઈ. ભાઈ જોયો એટલે હું ધીમે ધીમે હાલી આવે યાર.
થાકી ગયા અમે તો અહીંયા પી ગયા હતા.
તમારે પેલા કહેવાય નહીં ને કે અમારે જટાશંકર હતા. હે ભાભી
જટાશંકર જવાની તો
ગિરનાર આપણું કામ નથી હો ભાઈ.
હજી તો તમે ગિરનાર ચડવાનું કહેતા હતા.
આપણે બેમાં જવું.
ભાઈ તો જવાનું હતું ને, રિટર્નમાં તો હાલીને ઉતરવાનું હતું ને.
રિટર્નમાં નો વાંધો આવે, ચડવામાં જ વાંધો આવે.
આ સારું છું. આને છે ને ભાઈ ફેમિલી મમ્મી ગિરનાર રોપવે ચાલુ નથી ભાઈ, આને લઈ જાવ તો આનું શું સાથ પૂરું થઈ જાત. અટાણા જો ને ભાઈ ખાલી જટાશંકર પહોંચવામાં ઓબા લઈ લીધા બોલો એને. આ જોઈ લે જોશના બધી પાર કરતી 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 હતી ક્યાં સુધી આવે બધા પાર થઈ જાય કે
પાર તો થઈ જ જાય ને હવે તો.
હાલ તો હાલવામાં ભાઈ. જો આ એટલું ટ્રાફિક છે, બધા કેટલા જાય જો. અને ભાઈ આ પાણીના ઝરણા હાલે ને આમાં મારા ભેગો તો નખ છે, બહુ ધીમે ધીમે હાલવું પડે, કેમ કે આ જાય ને તો હું એ ભેગો એના હોય જાઉં. એટલે કેટલી બધી કષ્ટ ને બહુ ગરમી ને ભાઈ ઉકળાટ એને વસારે છે ને. અમે ફાઇનલી જાય જટાશંકર પહોંચી ગયા. આ તો પૂરું થઈ ગયું કાજોસ નાસી.
બહુ થાકી ગયા.
હવે કોઈ આવવાનું નામ લે.
ના, એક વાર આપણે ગમે ત્યાં જઈએ, એક વાર જઈએ, બીજી વાર જાતા નથી.
હું કે બાપા તમે થાકી ગયા કે નહીં?
હાવ થાકી જાવ.
પૂરું થઈ ગયું ને હવે ગિરનાર તમારે જાઉં? હવે કોઈ દિવસ ગિરનારનું નામ ન લે કા.
ગિરનાર
આ તો ભાઈ છે ને, આ તો પેલા ખાલી ટ્રાય કરવા મેં લઈ આવ્યા હતા. ગિરનાર તો અમને ખબર જ હતી કે આનાથી આનું કામ જ નથી ભાઈ. તો ભાઈ ફાઇનલી જે નાવા જવું હતું ને જે ત્યાં પહોંચી ગયા ને, જો જોશના જો આ ઓલા નક્ષને નવરાવે અને મારા ભાભી તો નાવા બેસી ગયા. ભાઈ ભાઈ તમારે નથી નાવું? આ મારા ભાઈ નથી નાતા ને ઓલો બહુ બી, પણ અમારો નક્ષ જો, નક્ષ ક્યાં જો જો આ કેવો ઠેકડા મારે જો. એ તાર નાવું કે નહીં?
ના, ટાટું લાગે પાણી.
કેવું ટાઢું છે? આ જો ભાભીએ પલાળી દીધા. આપણે નાવાયું નહીં પણ કપડાં પલળી પછી કરવું હું, કેમ કે ભાઈ નાવાની તો બહુ મજા આવી જાય, પણ આપણે કપડાં સાથે લઈ આવવા નથી ને એ માટે થઈ. ભાઈ છે ને જટાશંકરે નાઈ લીધું છે ને બહુ મજા આવી ગઈ ને ભાભી તો બહુ નાય આવો ભાઈ. અને આ નો નાય જોશ ને, તું કેમ નો નાય કે કપડાં પલળી જ મજા ના આવે?
હા, પછી આમાં ઉતરવું તો ખરું ને.
આ મારો નાયો ભાઈ. ભાઈ નાવું હવે? એ આને હવે અને બહુ મજા આવી ગઈ ને. હવે છે ને સીધા ભાગીએ ઘરે, કેમ કે 3 વાગી ગયા છે. હજી અહીંયાથી માણાવદર જવાનું છે. માણાવદર એક આપણી ફોર વ્હીલ પડી છે, કેમ કે આપણે લઈને આવ્યા કોને શશિકભાઈની ફોર વ્હીલ એક જ લઈને આવ્યા, એક ત્યાં મૂકીને આવ્યા હતા અમારી, કેમ કે બે બે ગાડી હું અહીં લઈ આવી એટલે પછી ત્યાં જાઉં માણાવદર જાઉં, ત્યાંથી પછી મારી ફોર વ્હીલ લેવું, ત્યાંથી પછી વાવરી ઘરે જાઉં. ત્યાં સાંજના 6-7 વાગે આજે આપણે ઘરે પહોંચવાના છે. બહુ લેટ થઈ ગયું છે ને છે ને ભાઈ શું કહે, મજા તો જોરદારની મજા આવી ગઈ આજે. આખો દી વાતાવરણ છે ને હવે ટાઢોળું વરસાદ આવે ને એવું હતું. આપણે જટાશંકર ક્યારે આવ્યા નતા, ફર્સ્ટ ટાઈમ હતો, બહુ મજા આવી ગઈ. તમે લાઈક બીજી બહુ સારી સુવિધા છે ને આ લોકો કરે છે ભાઈ, અહીંયાથી જો ચેકિંગ થાય છે અને છે ને ભાઈ અંદર પ્લાસ્ટિક બેન કરી દીધું છે. પહેલાં તમે ગિરનાર આવતો તો પ્લાસ્ટિકની બોટલ ને 20 રૂપિયાની બોટલ અંદર મળતી, અત્યારે બોટલ પણ નથી લેતો. કોઈ પણ જાતની બધી વસ્તુ અહીંયા આપણે ઠેલા બેલા બધી ચેક કરે, માવા પાન હોય ગમે ગુટકા પ્લાસ્ટિક જે પણ દેખાય ને બધી બેન કરી દે. અને આજે અંદર અમે પ્લાસ્ટિકના હિંહા લઈને 30-30 રૂપિયાને પીવા પડ્યા કાજોસ ને,
તો બહુ મોંઘું.
પણ મોંઘું તો પડે ને જંગલની અંદર પછી તારા મારા જેવા બધી પ્લાસ્ટિક ફેંકે ને ઓલું કરે તો.
એ બરાબર.
એટલે છે ને બહુ સારું કહેવાય ભાઈ આ લોકોએ જે અત્યારે અહીં કરે છે ને એ. ફાઇનલી ફેમિલી ગરવા ગિરનારની ઓલામાંથી હવે નીકળી ગયા છે ને બહાર જાય છે ભાઈ, ને એટલી મજા આવી ગઈ ને વાહ જદું ફૂલ રખડવાની કંઈ ઘટે જ નહીં. અને આ જો ભાઈ છે ને આ મારો નક્ષ છે ને કોઈ મેરે અટાણે રીના ભાભી મેરે કેમ જો જોશના
ચોકલેટ લઈ દેવાની છે.
એટલે બોલી કરી. બાકી છે ને એ કોઈ મેરે જાય ને મારે ને જોશનાને જ રાખવો પડે ને હું ને જોશના છે ને ભાઈ લઈને સૈડા ને લઈને ઉતરે ને જટાશંકરના પગથિયા કેટલા હોય તો મને ખબર નહીં, તમે કોઈ આવ્યા હોય તો જરીક કમેન્ટ કરી દેજો, બરાબર?
હા, અહીંથી અમુક જગ્યાએ મેં પૂછ્યું હતું ને તો એમ કે 400 રહ્યા અને 600 રહ્યા.
ટોટલ કેટલા હોય ભાઈ મને ખબર નથી ને એટલા પગથિયા છે ને.
એટલે ગિરનાર ચડવું હોય ને તો 10 થાકલા કરવા પડે.
એટલે હું ને ભાઈ જોશના તો અમારા નક્ષને રહી લઈને થાકી જાય. અમારો નક્ષ જલ્દી મોટો થાય ને તો ક્યાંય ફરવા રખડવા જાઉં ને તમને મોજ આવે ને વાંધો ના આવે.
હા,
અત્યારે જો ભાભી તેડીને જાય એ તો એમ કીધું કાલે ચોકલેટ લઈ દઈએ ને તે ગયો, બાકી જાત નહીં, એવો વાયડો છે. થોડો ઘણો ટાઈમ હતો તો અમે છે ને ક્યાં આવ્યા છે ખબર છે ભાઈ? ડીમાર્ટ. જુનાગઢની બહાર પણ હતો, પણ જોશના મને કહે છે ને ભાઈ જાવું એટલે જાવું. તો અંદર મોબાઈલ તો અલાઉડ છે નહીં, પણ તું કેટલું બધી શોપિંગ કરી નાખ, બરાબર? ક્રેડિટ કાર્ડ મારો આપી દઉં, જેટલી વસ્તુ લેવી ને એટલા જ લઈ લે.
આપી જ દઉં. એટલે એમાં
તારા માટે છે ને હું 2 મિનિટનો ટાઈમ આપી, 2 મિનિટની અંદરમાં તારે 2 મિનિટમાં તારે જેટલું લેવું એટલું લઈ લેવાનું.
2 મિનિટમાં હું 2 મિનિટમાં તો કઈ ન લેવાય. 2 મિનિટ તો હું અંદર
તો આ તો એમ કે 2 મિનિટમાં કાંઈ ના લેવા, પણ જોઈએ ભાઈ અંદર જાય વિડીયો શૂટિંગ લગભગ અંદર મોબાઈલ નથી અલાઉડ કરતા, પણ જો કરશે તો અમે શૂટ કરશું. બાકી રીના બાપી શશિકભાઈ આગળ ગયા છે અને કંઈક આટો મારો ખાસ તો કંઈ બહુ અમારો કંઈ લેવાની ઈચ્છા છે નહીં. જોશ ના હું કે પૈસા દો તો લેવું કે તો
પૈસા પૈસા આપો એટલે બધું લઈ નાખું.
જોઈએ ફેમિલી અંદર વિડીયો શૂટ હશે ને તો તમને દેખાડું. હું કહું તમારે કંઈ શોપિંગ કરવી કે
લેવાનું લઈ જઈએ, બધું લેવાનું જ છે.
એક કામ કરે ને મારા ભાઈ, જો મેં તો જોશનાને ક્રેડિટ કાર્ડ આપી દીધું, મારા ભાઈ મેરેથી લઈ લો, પછી બે છે ને જામો તે લઈ નાખો જેટલું લેવું હોય ને.
હા હા, લઈ જ લઉં. હાલો, ટોલી લઈ લઈએ કે ટોલી?
હા ટોલી બોલી લઈ જ લેવો ભાઈ, એટલે છે ને આજ મૂકવાનું થતું જ નથી ભાઈ, કેટલું બધી છે ને હા લઈ જ લઈએ, બરાબર? અંદર તો લગભગ અવેલેબલ નહીં હોય, પણ બહારથી જેટલું મેં લઈને આવશું ને પછી તમને બતાવું. ભાઈ અંદર તો કઈ વિડીયો શૂટ થવા નહોતી દીધું ને. જો ભાઈ ભાભી અને જોશના છે ને આ બધી જો કે વસ્તુ જેટલી લીધી કેને લીધી?
કેટલી બધી શોપિંગ કરી લીધી મેં.
ભાઈ ફાંકા મારી. આ બધી વસ્તુ છે ને ભાઈ ભાભીએ લીધી છે. અને હાલો હવે ટોલી આવવા દો તો આપણે ડેકી મૂકી દઈએ કા,
તો હવે તો મૂકવું તો જોઈએ ને, લીધું તો રાખવું જ જોઈએ ને.
કેમ કે આણે છે ને ભાઈ અંદર તો મેં કેટલી બધી ટ્રાય કરી સાનું મનું શૂટ કરવાનું, પણ અહીંયા બધા દેખી જાય ને પછી ના પાડે, પછી આપણે પછી નિયમને ભંગ બહુ કરવાનો હોય, બરાબર? આ બધી વસ્તુ છે ને ભાઈ શશિકભાઈ લીધી છે. અને ઘર વખતે અહીંના જુનાગઢમાં હોય ને તો એ આવતો હોય તો આજે ઘણું ખરું ઓફ હોય. બીજું તો બધા બધી આ તો બહુ સસ્તામાં સસ્તું છે ને. આની પ્રાઇસ હું ખબર તને? 99 રૂપિયામાં 3, કંઈ ઘટે? બાકી પછી જો આ મસ્ત મજાનું આ બધી છે ને લઈ લીધું ને. હાલો ફટાફટ મૂકી દો, હાલો મૂકવા માંડો, મૂકવા માંડો, હાલો ડેકી ખોલો ભાઈ.
તમને ક્યાંય આવું ન દેખાણું ને મને દેખાણું.
એ શું છે?
આનાથી ગાડી ધોવાની હાથમાં પહેરીને મેં શશિકભાઈને એમ કીધું કે શશિકભાઈ આ લઈ લો, એટલે આના હાથમાં પહેરી લેવાનું, પછી આનાથી આમ ગાડી ધોવાની.
હા ભારી હોશિયાર છોકરી હો
બે લીધા,
તો ફેમિલી મોલમાંથી આવી ગયા છે, નાસ્તો કરવા માટે આવ્યા છે ને એટલું બધી મેનુ છે, પણ જોશના આમાં કંઈ ખબર જ નથી પડતી કે હું મારે કહેવાનું. હું આમે થાકી ગઈ, થાકી ગઈ તો મોલમાં તો બહુ દોડતી હતી.
કઈ લઈ ન દીધું ને ધોઈડવી ખોટી.
તો ભાઈ અમે નાસ્તો કરવા માટે આવ્યા છે. અમે શશિકભાઈ ને રીના બાપા બધે એક એક અલગ અલગ ઓર્ડર આપ્યો છે ને હું ઓર્ડર આપ્યો ને મને ખબર નથી, આવે ને પછી તમને બતાવું, બરાબર? કેમ કે આજે બહુ એટલે બહુ અમને ભૂખ લાગી, કેમ કે ભાઈ જટાશંકર થાકી ગયા હતા અને હવે છે ને કંઈક નાસ્તો કરીને પછી ભાગવાનું છે ઘરે.
તો ફેમિલી, જો પાઉંભાજીમાં ગઈ તો પાઉંભાજી આવી ગઈ છે, વડાપાઉં આવી ગયું છે, સેવપુરી આવી ગઈ છે ને ભાઈ આ વડાપાઉં ને બધું આવી ગયું ને કૃષ્ણ હવે દબાવવા માટે હાલો. અમારે આ છે ને ખાવા નથી જોતા ને આ બધી હવે મસ્ત મજાના અલગ કરી લે ભાઈ. ફેમિલી, પાછા માણાવદર પહોંચી ગયા છે ભાઈ શશિકભાઈના રીના ભાભીના ઘરે અને પ્લાનમાં થોડોક ચેન્જ થઈ ગયું છે. બાકી અમારે જવાનું તો ફટાફટ, પણ જોશના છે ને કાલે રીના ભાભીને છે ને એમ કીધું હતું કે પાર્ટી કે તમારી ઘેર આપવાની છે, કાં ભાભી?
એટલે એવું કઈ નથી, રીનાબેન ને શું કહે કે આપણે હારે આવવાનું છે ને, એટલે શશીબેન ખવડાવીને જાય તો ઉપાધિ નહીં.
હા, તો આપણે માં નાસ્તો કરી લીધો, ન આવી જાય તું કે મારે તો ભજીયા ખવડાવવા તો
તો પછી
કે ભાઈ ભાભીની બહુ ઈચ્છા હતી કે ભજીયા ખાઈને જાવ, બરાબર? તો જો અત્યારે છે ને ફટાફટ આ બધું છે ને ભાઈ મોરી નાખે આ બધું, કે અમે છે ને માર્કેટમાંથી લેતા જ આવ્યા હતા, બરાબર? ધાણા ને ભાજી ને દહીં ને બધું, તો ફટાફટ ઘાણવા નાખી દે ને ફટાફટ ખાઈ લઈને પછી નીકળીએ. કેમ કે જોશનાના ભજીયા છે ને અહીંથી બાર બાર ગામ સુધી વખણાવશે, બરાબર? કેમ કે આજુબાજુના 12 ગામને પૂછો ને, હે ભાભી વખણાય કે નહીં? જો કે ભાઈ શશિકભાઈ નથી ખાતા, હમણાં આવ્યા તે ખાતા હતા ને, એટલે છે ને આ જોશના કારીગર થઈ ગઈ છે અને જોશના હમણાં મસ્ત મજાના ગોટા બનાવશે. હે જોશના? હવે ક્યારની વાત હતી, હવે ભાઈ બધું રેડી થઈ કમ્પ્લીટ થઈ ગયું છે. બટેટાવાળા મરચાવાળા ને અહીં જો ભાઈ ગોટા બની ગયા છે ને જોશના કેટલી વાર છે ને શું છે બે જ જાય કા પછી આપણે ગીર સોમનાથ જીજે બત્રી બાજુ ખેંચવા જ માંડીએ કા, એટલે ઘેર વેલા પૂગીએ, બરાબર ને?
બેસી જ જાઓ, જે બત્રી હો, 75 98.
હા, એ તો બધાને ખબર હશે. i20 નો નંબર બાઇકના બધા નંબર તો એ જ છે. જો કે જોશને કીધું એટલે મેં કહી દીધું. બાકી હવે મને લાગી છે ભૂખ અને હું જાઉં છું ભજીયા ખાવા માટે. જોશના આમ જો ઘણો ફેર ના પડવો જોઈએ કોઈમાં, એટલે પેલો નહીં, પછી બીજા બધા મસ્ત મજાના ભજીયા ભાઈ જોશના બહુ મેં કીધું 12 ગામ સુધી વખણાવ છે ને, હાલો અમે બધા બેસી જઈએ અને ખાઈ લઈએ ભજીયા.
પેલો તો ફેર પડશે. અમે ઘરે જવા માટે નીકળી ગયા અને રસ્તામાં જો અડધે પહોંચી ગયા અને અમારો નોક્સભાઈ જો નીંદરમાં આવી ગયો છે અને ભાવેશ ડ્રાઇવિંગ કરે છે. તો હવે આજનો બ્લોગ અમે એન્ડ કરીએ. નવો બ્લોગ લઈને આવીએ ત્યાં સુધી તમારા બધાનું ધ્યાન રાખજો. જય દ્વારકાધીશ, જય મા મોગલ, ટાટા, બાય બાય.